સ્વાગત છે ખેડૂત મિત્રો કૃષિ બલરામમાં. હવે આજે આપણે નેનો ડીએપી વિશે વાત કરીશું. બે ત્રણ દિવસ પહેલાં આપણે નેનો યુરિયાનો એક વિડીયો મૂકેલ છે. આજે ઇફકોવાળાનું જ એક પ્રોડક્ટ માર્ચમાં લોન્ચ થયેલું નેનો ડીએપી. નેનો ડીએપી ખૂબ સારામાં સારું એક તરલ ખાતર છે, પણ તેનો ઉપયોગ ખેડૂતો એટલા બધી કરતા નથી, કારણ કે ખેડૂતમાં એટલી બધી જાગૃતતા નથી. પણ આનો અગર જો તમે ખેડૂત મિત્રો ઉપયોગ કરે તો જે ડીએપીનો ખર્ચો છે, દાણાદાર ડીએપીનો, તે અડધો સુધી બચાવી શકાય અને જે એટલો ખર્ચો ઘટાડી અને વળતર વધારી શકાય છે. તો નેનો ડીએપી વિશે વાત કરીએ, નેનો ડીએપી શું છે? તો આપણે દાણાદાર જે ડીએપી આવે તેનાથી જે ફાયદો જે આપણા પાકને થાય છે એ જ ફાયદો નેનો ડીએપી કરાવે છે. પણ નેનો ડીએપી એક તરલ જે ખાતર છે અને ઇફકોનું એ પ્રોડક્ટ છે અને પેટન્ટ છે, અને જે સમગ્ર વિશ્વમાં ઇફકો સિવાય બીજી કોઈ કંપની પાસે નેનો ડીએપીનું પેટન્ટ નથી. તો આ છે શું? તો આમાં આઠ ટકા નાઇટ્રોજન અને સોળ ટકા ફોસ્ફરસ જે લિક્વિડ સ્વરૂપમાં એટલે કે પ્રવાહી સ્વરૂપમાં રહેલો હોય છે. એની માર્કેટમાં પાંચસો એમએલની બોટલ આવે, તેમાં આઠ ટકા નાઇટ્રોજન અને સોળ ટકા ફોસ્ફરસ હોય છે. હવે હું તમને કહું કે જે આપણે માર્કેટમાં રેગ્યુલર જે દાણાદાર ડીએપી આવતો હોય તે આપણે પાકને આપીએ કોઈ પણ, તો તે વધીને પચીસથી ત્રીસ ટકા કોઈ પણ પાક તેનો ઉપયોગ કરી શકે. બાકીનો જે વધારાનો સિત્તેર ટકાની આજુબાજુ હોય તે નો વ્યય થઈ જાય છે. પરંતુ આપણે નેનો ડીએપીમાં એવું નથી હોતું. નેનો ટેકનોલોજી આધારિત છે, તે નેવું ટકા સુધી તેની એફિશિયન્સી છે, એટલે કે નેવું ટકા સુધી જે છોડ છે તેને તે પ્રાપ્ય બને છે. હવે હું તમને બીજી એક વાત કહું કે જો આપણે આ નેનો ડીએપીનો ઉપયોગ કરીએ તો આપણા જે આ રેગ્યુલર દાણાદાર જે ખાતર છે તેનો ઉપયોગ આપણે પચાસ ટકા સુધી ઘટાડી શકીએ. એટલે કે જો આપણે એક થેલી ડીએપીનો ઉપયોગ કરતા હોય તો યોગ્ય જો આપણે નેનો ડીએપીનો ઉપયોગ કરીએ તો એક થેલી ડીએપીની જગ્યાએ આપણે અડધી થેલી ડીએપી વાપરીએ તોય પણ ચાલે. એટલે કે ખર્ચો ખૂબ ઘટાડી શકાય અને આમ કરીને નફો વધારી શકાય. તો હવે જોઈએ કે કઈ રીતના તેનો ઉપયોગ કરવો. બે રીતે આમ તો મુખ્ય તેનો ઉપયોગ થાય. એક તો બીજ ઉપચારણ એટલે કે સીડ ટ્રીટમેન્ટમાં તેનો ઉપયોગ કરી શકાય. બીજ ઉપચારણમાં કઈ રીતના? તો કે એક તો સીધે સીધું તમે બીજ ઉપચારણ કરો, તેમાં ત્રણથી પાંચ એમએલ સુધી એક કિલો દીઠ સીડ લઈ અને એમાં આ દરે તમે વાપરી અને પટ આપી અને જો વાવવામાં આવે તો તેનો જે ઉગાવો છે તે ખૂબ સરસ થાય છે અને તેનો વૃદ્ધિ વિકાસ જે છોડનો ખૂબ સારામાં સારો થાય છે.
આ સિવાય જો તમે બટાકા અથવા હળદર આવા પાકો વાવતા હોય તો તેમાં જે ત્રણથી પાંચ એમએલ એક લીટરમાં લઈ અને આ આવા પાકોના જે આ ટ્યુબર હોય છે અથવા તો જે કેળાના શક્કર કે એવું કંઈક હોય એ તમે પાણીમાં બોળી અને વ્યવસ્થિત પાછા અડધી કલાક સુધી છાંયડામાં સૂકવી અને વાઈ શકો તો ફાયદો ખૂબ થાય છે. અને જો ધરુની ફેરરોપણી તમે કરતા હોય, જેમ કે મરચી છે, ટમેટા છે, આવા પાકોમાં તમે ધરુની ફેરરોપણી કરો તો તેમાં કઈ રીતના, તો કે ત્રણથી પાંચ એમએલ એમાં પણ એક લીટર પાણીમાં લેવાનો અને જે ધરું હોય તે ધરુને તે પાણીમાં બોળી અને અડધી કલાક જેટલો છાંયડે રાખી અને જો તેની ફેરરોપણી ખેતરમાં કરવામાં આવે તો તે ખૂબ સારામાં સારું એક વૃદ્ધિ વિકાસમાં ભાગ ભજવે છે. હવે બીજો તેનો મોટામાં મોટો ફાયદો, આપણે જો તેનો સ્પ્રે કરીએ પાણીમાં ઉપરથી તો મળે છે. કઈ રીતના કોઈ પણ પાકમાં એક તો આને વાપરી શકાય. સ્પ્રેમાં જો તેનો ડોઝ શું છે, બેથી ચાર એમએલ એક લીટર દીઠ, એટલે કે ત્રીસથી લઈ અને સાઠ એમએલ સુધી જે આપણે પંદર લીટરનો પંપ આવે, એટલે કે એવરેજ આપણે જોઈએ તો પિસ્તાલીસ પચાસ એમએલ સુધી એક પંપમાં વાપરીએ તો ખૂબ સારું રિઝલ્ટ મળે. અને જો રેગ્યુલર કોઈ પણ પાકમાં આપણે વાપરવું હોય તો બે સ્પ્રે લઈએ. એક સ્પ્રે કોઈ પણ પાકના વાવ્યાના ત્રીસથી પાંત્રીસ દિવસ આ અવસ્થાએ, વધારે વહેલી અવસ્થાએ ન વાપરવો. જો આમ કરવામાં તો પાક બળી શકે, એટલે પાંત્રીસથી ચાલીસ અથવા તો ત્રીસથી પાંત્રીસ દિવસની અવસ્થાએ. અને બીજો સ્પ્રે છે તે જે ફૂલ આવે એની પહેલાંની અવસ્થા, એટલે કે પ્રી ફ્લાવરિંગ સ્ટેજે જો વાપરવામાં આવે કોઈ પણ પાકમાં બે સ્પ્રે યોગ્ય રીતે, અને જો વ્યવસ્થિત ઉગાવવા માટે જો સીડ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો પચાસ ટકા જેટલું જે આપણે દાણાદાર ડીએપી છે તેનો ઉપયોગ ઘટાડી શકાય. હવે હું એમ પણ નથી કહેતો કે જો તમે આ નેનો ડીએપી વાપરો તો તે સંપૂર્ણપણે આપણે દાણાદાર ડીએપીને જે રિપ્લેસ કરી શકે, એટલે દાણાદાર ડીએપીનો ઉપયોગ કરવો જ ના પડે એવું પણ નથી, એ કરવો પડે પણ થોડા ઘણા અંશે આપણે મહદ અંશે ઘટાડી શકીએ. હવે હું તમને એમ કહું કે કયા કયા પાકોમાંનો ઉપયોગ કરી શકાય, તો કે તમામ લગભગ ઘઉં છે, બાજરી છે, ત્યારબાદ ચણા છે, ત્યારબાદ આપણે કપાસ છે, શેરડી છે, સોયાબીન છે, મગફળી છે, મગ છે, અડદ છે, આવા તમામ પાકોમાં તેનો ઉપયોગ કરી શકાય. અને થોડોક ડોઝ છે તે પાક મુજબ બદલતો રહે છે. હવે અમુક ધ્યાનમાં રાખવાની બાબતો આનો ઉપયોગ કરતી વખતે, હવે આનો ઉપયોગ આપણે કદી ડ્રીપમાં ના કરવો, એક ઇફકોવાળાની ભલામણ છે, તે ખાસ ધ્યાને દોરવી. અને બીજી વસ્તુ એ કે આનો ઉપયોગ કર્યાના બાર કલાકની અંદરો અંદર જો વરસાદ આવે તો તે ધોવાઈ જાય છે અને તેનું રિઝલ્ટ નથી મળતું. એટલે કે બાર કલાક પછી જો વરસાદ આવે તો કાંઈ વાંધો નહીં, પ્લાન્ટ દ્વારા તે શોષાઈ જાય, પરંતુ બાર કલાકની અંદર અંદર જો વરસાદ આવે તો તેનો પાછો ઉપયોગ કરીને પાછો સ્પ્રે કરવો પડે. અને બજારમાં આના જે પાંચસો એમએલની બોટલ બોટલ આવે છે, અડધા લીટરની બોટલ, એના ભાવ છસો રૂપિયાની આજુબાજુ મળે છે. અને ઇફકો મારું માનવું એવું છે કે ખૂબ સારામાં સારું પ્રોડક્ટ છે. હજી ખેડૂતોમાં એટલી બધી અવેરનેસ એટલે કે જાગૃતતા નથી, પણ તે ખર્ચો ઘટાડી અને જે નફો વધારી શકે છે. તેમાં આઠ ટકા નાઇટ્રોજન, સોળ ટકા ફોસ્ફરસ આવે છે અને તરલ સ્વરૂપમાં આવે છે. હવે જો માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તમામ ખેડૂતોને, જેથી તેને પણ માહિતી મળે. આભાર.